પાલનપુર ખાતે નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરાયું. રૂપિયા 460.43 લાખના ખર્ચે અદ્યતન નવીન એસટી ડેપો વર્કશોપનું થશે નિર્માણ. પાલનપુર ખાતે નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરાયું. રૂપિયા 460.43 લાખના ખર્ચે અદ્યતન નવીન એસટી ડેપો વર્કશોપનું થશે નિર્માણ. બનાસકાંઠાના સાંસદ શ્રી પરબતભાઈ પટેલના હસ્તે પાલનપુર મુકામે આવેલ નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત સમારોહ યોજાયો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ પાલનપુર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં જૂના અને જર્જરિત ડેપો વર્કશોપને ડિમોલિશ કરીને આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રૂપિયા 460.43 લાખના ખર્ચે બનનાર નવીન એસટી ડેપો વર્કશોપ ખાતે admin room, store room, oil room, tyre room, battery room, record room, store room, ladies rest room, depot મેનેજરની ઓફિસ જેવી અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે એસટી નિગમ પાલનપુર વિભાગની અંદાજિત 624 બસો દરરોજ આશરે 2,67,241 કિલોમીટર દૈનિક અંતર કાપે છે. કાર્યક્રમમાં હાજર મહાનુભાવના હસ્તે જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પ્રકાશિત બનાસકાંઠા જિલ્લા વિકાસ વાટિકા 2023 પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ લોકાર્પણ પ્રસંગે બનાસકાંઠાના સાંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલે જણાવ્યું કે ગુજરાત સરકાર દ્વારા નવીન ટેકનોલોજી દ્વારા પાલનપુર મુકામે આધુનિક એસટી વર્કશોપ બનવા જઈ રહ્યું છે, ત્યારે ખૂબ આનંદની લાગણી થાય છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર બન્યા પછી દરેક ક્ષેત્રોમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે અને અનેક જનકલ્યાણકારી કાર્યો થયા છે અને ગુજરાત સરકારે અદ્યતન સુવિધાઓ યુક્ત નવીન એસટી બસો અને અત્યાધુનિક સુવિધાસભર બસપોર્ટ આપી લોકોની ખૂબ સારી સેવા કરી છે. કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે એસટી વર્કશોપના નવીનીકરણના પ્રોજેક્ટ માટે શુભેચ્છા આપતા જણાવ્યું કે ગુજરાત એસટીનું પાલનપુર ડિવિઝન ખૂબ ભગીરથ કાર્ય કરે છે અને ગુજરાતના ગામે ગામ એસટી બસો પહોંચે છે. ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવીનો આભાર વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે ગુજરાત સરકારે એસટી બસોની ટેકનિકલ જરૂરિયાતો માટે વર્કશોપના નવીનીકરણ માટે ખૂબ ઉદાર હાથે મંજૂરી આપી છે. માહિતી ખાતા દ્વારા પ્રકાશિત બનાસકાંઠા જિલ્લા વિકાસ વાટિકા પુસ્તકને અનુલક્ષીને ધારાસભ્યશ્રીએ જણાવ્યું કે આ પુસ્તિકામાં જણાવેલ યોજનાઓ અને સરકારશ્રીની સુવિધાઓએ રાજ્ય અને કેન્દ્ર સરકારના વિકાસ કાર્યોની પારદર્શિતા સાબિત કરી છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, સંગઠનના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી શ્રી શ્રેયાંસભાઈ પ્રજાપતિ, પાલનપુરના વિભાગીય નિયામક શ્રી કે એસ ચૌધરી, પરિવહન અધિકારી શ્રી વીએસ ચૌધરી, સંગઠનના આગેવાનો, એસટીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.